નમસ્કાર મિત્રો, ચોવીસ બ્રેકિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જે પંદર દિવસ પહેલા ખેરવામાં એક દબાણ બાબતે એક અરજી કરવામાં આવી હતી અને આજે જે કલેક્ટર સાહેબને જે અરજી કરવામાં આવી હતી અને આજે પાટડીથી ટીડીઓના માણસો દ્વારા જે માપણી કરવામાં આવી અને માપણી કરતા જે ખેરવા જે લોકો છે અને જે ભરવાડ સમાજના અને જે ઢોરાવાળા છે, જે ગૌચર પર જે દબાણ હતું એમાં જે ખૂટ માર્યા અને ખૂટ માર્યા બાદ જે ઊભા ખેતર હતા જેમના જે ગૌચર જમીન હતી તે લોકોએ અત્યારે ઊભી ખેતરમાં અત્યારે જે ગૌચર જમીન છે તેની અંદર પોતાના ઢોરા ચારવા માટે મૂકી દીધા છે. અને તમે અત્યારે જોઈ શકો છો, હું મારા કેમેરામેનને રિક્વેસ્ટ કરી કે તમને બધું બતાવે લાઈવ દ્રશ્યો કે અત્યારે જે ખેતરમાં છે જે દબાણ દૂર કરેલું છે અને પોતાના જે ઢોરા છે તે અત્યારે ખેતરમાં મૂકી દીધા છે. અને આ સમગ્ર અત્યારના અત્યારે લાઈવ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો અને અત્યારે તે સમાજના જે ઘણા બધા લોકો એ પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરવાની કોશિશ કરશી કે શું સમગ્ર ઘટના હતી. અને આપણે જે આપણને વિગતો જાણવા મળી તે પંદર વીસ દિવસ પહેલા આની એક અરજી કરેલી હતી કલેક્ટરમાં, અને કલેક્ટરમાં અરજી કર્યા બાદ જે ગૌચર જમીન ઉપર જે દબાણો હતા એ માપણી દ્વારા આજે દૂર કરવામાં આવે છે. અને તમે જે માલધારી સમાજમાં અત્યારે જે ખુશીનો માહોલ જોઈ રહ્યા છો તે અત્યારે એમને જે ખૂટ માર્યા અને ટીડીઓના જે માણસો હતા જમીન માપણીના તેના દ્વારા અત્યારે ખૂટ મારવામાં આવ્યા અને જે આ ચારસો ને અગિયાર જે સર્વે નંબર છે તેની એમને માંગણી હતી કે ગૌચર છે અને અત્યારે ખૂટ મારીને ત્યાં એ જે ખૂટ મારી અને તેને આગળ હવે કાર્યવાહી કરેલી છે. આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરીએ કે એમની માંગણી શું હતી. આપણે સાથે એ ગામના જે લોકો છે તે હાજર છે, આપણે તેમની સાથે વાતચીત કરીએ. તો તમે કેટલા દિવસ પહેલા તમે અરજી કેટલા દિવસ પહેલા કરેલી
પંદર દિવસ પહેલા કરેલી.
અને શું તમારી માંગણી શું હતી?
અમારી માંગણી ગૌચર ખુલ્લા કરવાની.
બરોબર.
ચારસો અગિયાર નંબર એ માપણીના ખૂંટ કલેક્ટરના હુકમથી ખૂંટ મારી દીધા છે અને આજ અમે માપણી સાથે ખૂંટ માર્યા છે અને અમે ઢોરા લઈને અહીંયા આવ્યા છીએ અને ગૌચર છે અને દબાણ દૂર કર્યું છે.
દબા દૂર કર્યું પંચાયત દ્વારા, સરપંચ ને
પંચાયત બધી હારે હતી, ટીડીઓ હતો, ટીડીઓના માણસો બધા હતા અને અમે અહીંયા સરપંચ ને તલાટી બધા હતા.
સરપંચ ને મંત્રી.
હવે કે ફેરી મેકો.
હવે આપણી સાથે બીજા પણ ગામના માણસો છે, આપણે તેમની સાથે પણ થોડીક વાતચીત કરીએ. શું તમે શું કહેશો?
બહુ સારું કામ થયું ગાયો માટે. આવું થવું જ જોઈએ ગામો ગામ, એમ
એ નજીક આવતો.
ગામો ગામ આવું થવું જ જોઈએ. ગાયનું ગૌચર છૂટે ને મંત્રી ને તલાટી દ્વારા, સરપંચ દ્વારા આ બધું છૂટું કરાયું, ખૂંટ મરાઈ ગૌચર. આવા ચાર સર્વે નંબર છે, ચારે ચાર આજ ખુલ્લા કરવાના. પહેલો સર્વે નંબર આજ હોય.
તો આ પહેલો જે સર્વે નંબર હતો, આ પહેલા સર્વે નંબરમાં જ જે દબાણ દૂર કરી અને જે માલધારી સમાજ છે તેના દ્વારા જે સમગ્ર ખેતરમાં જે આ જાર ઊભી હતી એની અંદર અત્યારે ઢોરા મૂકી દેવામાં આવ્યા છે અને કોઈ પણ વાત વિચાર કર્યા વગર એની અંદર સમગ્ર સમાજે એકઠા થઈ અને ઢોરા મૂકી દીધા છે. અને અત્યારે તમારી મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે સમગ્ર ખેતરમાં અત્યારે ઝાર ઊભી છે અને અંદર પોત સૌ સૌના ઢોરા મૂકી અને જે આ ગૌચર જે ગૌચર જમીન છે એને દબાણ જે દૂર કરવામાં આવ્યું છે. આ કલેક્ટરના કલેક્ટરમાં તેમને અરજી કરેલી હતી અને અત્યારે જે આપણે સરપંચ અને મંત્રી દ્વારા જે ખૂંટ મારી હવે આગળની પ્રોસેસ જે બીજા સર્વે ત્રણ ચાર સર્વે નંબરમાં હજુ દબાણ છે એમાં હવે આગળની પ્રોસેસ ચાલુ છે અને હજુ એ એમાં પણ દબાણો દૂર કરવાના છે. હવે આપણે તમે મારી સાથે જોડાયેલા રહો કે હવે આગળ શું થાય છે. ગામ ખેરવા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર.